ચાલો મિત્રો, કેમ છો? તો હવે આપણે મેટામેરિઝમ જોવાનું છે. આપણે જોઈ લીધી શૃંખલા સમઘટકતા જોઈ, સ્થાન સમઘટકતા જોયો, ક્રિયાશીલ સમૂહ સમઘટકતા જોઈ, ત્યારબાદ આપણે ચક્રીય શૃંખલા સમઘટકતા જોઈ અને હવે આપણે જોવાનું છે મેટામેરિઝમ. આ પણ અગત્યનો ટોપિક છે, ખાસ ધ્યાન આપજો. ચાલો, ક્રિયાશીલ સમૂહને જોડાયેલ જુદી જુદી આલ્કાઇન શૃંખલાઓને કારણે મેટામેરિઝમ ઉત્પન્ન થાય છે. એ વળી શું, એનું ઉદાહરણ જોઈશું તો જ તમને પરફેક્ટ ખબર. બંને સંયોજનોની અંદર અત્યારે વ્યાખ્યા જરાક જોવી હોય તો જોઈ લો. જોડાયેલા આલ જુદા જુદા આલ્કાઇલ સમૂહ જે છે, ક્રિયાશીલ સમૂહની આજુબાજુ આલ્કાઇલ સમૂહ જુદા જુદા જોડાયેલા હોય, સી સી ઓ અને સી. આ ક્રિયાશીલ સમૂહ ઇથર છે. આ એક બાજુ ત્રણ કાર્બન છે, એક બાજુ બે કાર્બન, એક કાર્બન છે. આ જ છે, આવી રીતે છે. આ ક્રિયાશીલ સમૂહ છે. આ બાજુ ત્રણ કાર્બન અને એક, ને આ બાજુ ઇથાઇલ અને બે બાજુ ઇથાઇલ છે, એટલે આ બંનેને મેટામેરિઝમ કહેવાય. કેમ કે આ ક્રિયાશીલ સમૂહ, આ ક્રિયાશીલ સમૂહ, એની આજુબાજુ આલ્કાઇલ સમૂહ છે. આ બાજુ એક પ્રોપાઇલ અને એક મિથાઇલ, પ્રોપાઇલ અને મિથાઇલ. તો આમાંય પ્રોપાઇલ અને મિથાઇલ હોવો જોઈએ, પણ આમાં ઇથાઇલ અને ઇથાઇલ છે, એટલે અલગ થઈ ગયું, એટલે એને મેટામેરિઝમ કહેવાય. આજુબાજુવાળા અલગ છે તો મેટામેરિઝમ કહેવામાં આવે છે. હવે આવું ક્યારે થાય? ક્યારે થાય? જ્યારે દ્વિબંધ કે ત્રિબંધ સમાન રહે છે આની અંદર, અને આની અંદર જે સંયોજન છે ને એ દ્વિસંયોજકતા ધરાવતું હોય. દ્વિસંયોજકતા એટલે શું? તો ક્રિયાશીલ સમૂહ આપણે ક્રમ જોઈએ ને ત્યાંથી પહેલેથી જ લઈએ. કાર્બોક્સિલિક દ્વિસંયોજકતા એટલે બે બાજુ જોડાણ હોય તે. તો એવા કેટલા કયા કયા છે તો અંદાજે થોડાક આપણે લઈ લઈએ. કુહ સલ્ફો કુરને કોલકર. કુહ એટલે સી ડબલ ઓ એચ, એ એક જ બાજુએ જ જોડાયેલો હોય. સી ડબલ ઓ એચ એક જ બાજુએ જ જોડાયેલો હોય, આવી રીતે એ ન આવે, બરાબર. કુહ સલ્ફો, સલ્ફો બે બાજુથી જોડાઈ શકે છે, બરાબર છે. S O three double bond O double bond O અને ઓ, અહીંયાથી પણ આમ બીજું જોડાઈ શકે છે, એનો એસ્ટર બની શકે છે, એ રેર ગેસમાં આવે. કુ સલ્ફો કુરને કોલકર, કુર સી ડબલ ઓ આર, આ બે બાજુ જ જોડાઈ શકે છે, આમાં થાય મેટામેરિઝમ. કુરને કોલકર, કુ સલ્ફો, કુ સલ્ફો કુરને કોલકર, બરાબર છે. કોન કાનાને C O N H two C double bond O N H two, N H two પ્રાથમિક એમાઇડ હોય ને તો નો આવે, દ્વિતીયક એમાઇડ આવે એનએચ. અહીંયા બીજી જગ્યાએ જોડાયેલું હોય સી ડબલ બોન્ડ ઓ અને આ દ્વિતીયક એમાઇડ આવશે અને તૃતીયક એમાઇડ કહેવાય આને. આ દ્વિતીયક એમાઇડ છે, આ તૃતીયક એમાઇડ છે. કુ સલ્ફો કુરને કોલકર, કોન કાનાને, બરાબર છે. કાના પણ ન આવે કેમ કે એક જ જગ્યાએ જોડાયેલો હોય. ચોકોબાર આપે, ચોકો પણ ન આવે, એક જ બાજુ જો કો આવશે, કેમ કે કીટોન બે બાજુએ જોડાયેલો હોય, બે બાજુએ જોડાયેલો હોય ને મેટામેરિઝમ દર્શાવે. કઈ રીતે એ હજી ભણવાનું બાકી જ છે, ટેન્શન નહીં લેતા. બે બાજુ જ કોણ કોણ જોડાયેલ છે એ જોઈએ. કુ સલ્ફો કુરને કોલકર, કોન કાનાને ચોકોબાર આપે, ઓહ ઓહ પણ નહીં આવે કેમ કે એક જ બાજુએ. ઓહ થાય, થાય આવશે, બે બાજુ થાય. એમાં શું? એમાં એમાંની અંદર પ્રાથમિક એમાઇન છે ને એક જ બાજુ જોડાયેલો હોય, પણ દ્વિતીયક એમાઇન ને તૃતીયક એમાઇન આ દ્વિતીયક એમાઇન અને આ તૃતીયક એમાઇન, એ બે કે તેથી વધુ જગ્યાએથી જોડાયેલું હોય, બરાબર? તો એ મેટામેરિઝમમાં આવશે. કુરને કોલકર, કોન કાનાને ચોકોબાર ઓ થાય એમાં શું? બરાબર? આલ્કિન આલ્કાઇનની શેરી આલ્કિન પણ આવશે, સી ડબલ બોન્ડ સી, આવી રીતે આવશે, બરાબર છે? આલ્કિન આલ્કાઇનની શેરી આલ્કાઇન પણ આવશે, કેમ કે એ પણ જોડાયેલો હોય છે, બરાબર છે? આ આવી રીતે જોડાયેલો હોય છે. ટૂંકમાં બે કે તેથી વધુ જગ્યાએથી એ ક્રિયાશીલ સમૂહ જોડાયેલો હોય તો એ આવી શકે છે મેટામેરિઝમમાં. આ જરાક લખી લેજો, આ વધારે અગત્યનું છે, બરાબર છે? હવે એની પ્રેક્ટિસ કરીએ. જેટલી પ્રેક્ટિસ વધારે તેટલું વધારે તમને આવડશે. મેઇન વસ્તુ પ્રેક્ટિસ જ છે, બરાબર છે? આ લખી લીધું હોય તો હવે આપણે આગળ જઈએ. હવે આની અંદર મેટામેરિઝમ કઈ રીતે જોવા મળશે, ચાલો એ જોઈએ આપણે. મેટામેરિઝમ એ રીતે જોવા મળશે. પહેલાં તો ક્રિયાશીલ સમૂહ કયો છે? ઇથર છે. આમાં ઇથર છે. આમાં એક, બે, ત્રણ અને ચાર કાર્બન, એક, બે, ત્રણ અને ચાર કાર્બન, એટલે આ શું સમાન હશે, પણ બસું અલગ અલગ છે. ક્રિયાશીલ સમૂહ એ સરખો છે, આમાં ઇથર, આમાં ઇથર, પણ ક્રિયાશીલ સમૂહની આજુબાજુ આલ્કાઇલ સમૂહ છે એ અલગ અલગ છે. આ બાજુ આલ્કાઇલ સમૂહ ત્રણ, એટલે પ્રોપાઇલ અને મિથાઇલ. આ બાજુ આલ્કાઇલ સમૂહ બે છે, ઇથાઇલ અને ઇથાઇલ, ઇથાઇલ અને ઇથાઇલ, પ્રોપાઇલ અને મિથાઇલ છે. આ બાજુ ઇથાઇલ અને ઇથાઇલ છે. એટલે જે વચ્ચે ક્રિયાશીલ સમૂહ છે એની આજુબાજુ આલ્કાઇલ સમૂહ અલગ અલગ હોય. આમાં ઇથાઇલ અને ઇથાઇલ છે તો આમાં ઇથાઇલ ઇથાઇલ હોવા જોઈએ, પણ એવું છે નહીં. એક બાજુ પ્રોપાઇલ છે ને એક બાજુ મિથાઇલ છે, તો આ બંનેને એકબીજાના મેટામર્સ કહેવાય. શું કહેવાય? મેટામર્સ કહેવાય, બરાબર છે? ચાલો એના પછી આપણે જોઈએ તો આ બંને આપ્યા છે, કોપી ટુ કોપી આના જેવું જ છે. આ બાજુ બે, આ બાજુ બે, આ બાજુ ત્રણ અને આ બાજુ એક. નામે અલગ હોવું જોઈએ, ભલે કાર્બન ત્રણ છે, નામ આ આ પ્રોપાઇલ છે, આ propyl normal propyl, N propyl, ખરેખર એન પ્રોપાઇલ કહેવાય, એન પ્રોપાઇલ, બરાબર છે. ને આ મિથાઇલ છે, આ ઇથાઇલ છે ને આ ઇથાઇલ છે. તો આજુ આ ક્રિયાશીલ સમૂહ કયો છે? થાયો ઇથર, આ થાયો ઇથર છે, પણ આજુબાજુ આલ્કાઇલ સમૂહ જુદા જુદા છે, તો એને મેટામર્સ તરીકે ઓળખવામાં આવે છે. હવે જુઓ તમે આની અંદર શું આપ્યું છે કે એસ્ટર આપ્યું છે. આ ક્રિયાશીલ સમૂહ એસ્ટર છે. સી ડબલ બોન્ડ ઓ હોય ને તો કીટોન કહેવાય, ખાલી ઓ હોય ને તો ઇથર કહેવાય, પણ સી ડબલ બોન્ડ ઓ અને ઓ હોય ને તો એને એસ્ટર કહેવાય. તો એસ્ટરની એક બાજુએ કોણ છે? આ એસ્ટર ક્રિયાશીલ સમૂહ છે, બરાબર છે. હવે એસ્ટરની એક બાજુએ આ તમે જોઈ શકો છો, એસ્ટરની એક બાજુએ ઇથાઇલ છે અને મિથાઇલ છે. ઓક્સિજન વાળી સાઈડ કોણ છે? આમાં બે સાઈડથી, એક કાર્બન સાથે જોઈન્ટ થયેલું ને એક ઓક્સિજન સાથે. ઓક્સિજન વાળી સાઈડમાં કોણ છે? ઇથાઇલ છે. આમાં ઓક્સિજન વાળી સાઈડમાં કોણ છે? મિથાઇલ છે.
તો આમાં ઓક્સિજન, આમાં આમાં તો બે સાઈડ સરખી જ હતી, આઈ સલ્ફર સાથે આઈ સલ્ફર સાથે, આ ઓક્સિજન સાથે આઈ ઓક્સિજન. પણ આમાં કાંઈક ચેન્જ આવ્યું. જોજો, આવા આવા ડિફિકલ્ટ ઉદાહરણ પૂછી શકે. ચેન્જ કયો કે આમાં ઓક્સિજન સાથે ઇથાઇલ સમૂહ જોડાયેલો છે અને કાર્બન સાથે મિથાઇલ સમૂહ છે. આમાં ઓક્સિજન સાથે મિથાઇલ છે, આમાં ઇથાઇલ હતો, આમાં મિથાઇલ છે, એટલે અલગ થઈ ગયો સમૂહ જોડાયેલો, બરાબર છે? એટલા માટે એને મેટામર્સ કહેવાય, બરાબર છે? હા, અહીંયા કાર્બન સાથે ઇથાઇલ છે, અહીંયા કાર્બન સાથે શું હતું? મિથાઇલ હતો, એટલે મેટામર્સ કહેવાય. સેમ કન્ડિશન તમે અહીંયા જોઈ શકો છો કે આ સલ્ફોનેટ છે, આ સલ્ફોનેટ છે. હવે એસ્ટર જ થઈ ગયો એક પ્રકારનો, સલ્ફોનેટ એસ્ટર થઈ ગયો. પણ આની અંદર આ કેસની અંદર ઓક્સિજન સાથે ઓક્સિજન સાથે બેન્ઝીન છે, આ કેસમાં ઓક્સિજન સાથે સાયક્લોહેક્ઝેન છે, અલગ થઈ ગયો. આ કેસની અંદર અહીંયા સલ્ફર સાથે, ઓકે, સલ્ફર સાથે સાયક્લોહેક્ઝેન છે, અહીંયા સલ્ફર સાથે કોણ છે? બેન્ઝીન છે. અલગ અલગ સમૂહ જોડાયેલા છે, વચ્ચે ક્રિયાશીલ સમૂહ છે, એની સાથે જોડાયેલા સમૂહ જુદા જુદા છે, બરાબર? એને મેટામર્સ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ બધી વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો આ પ્રેક્ટિસ જેટલી આપણે મસ્ત અને વધારે કરીએ તેટલું વધારે સારું. ફોર એક્ઝામ્પલ, ચાલો ઉદાહરણ, અહીંયાથી આ એમાઇન છે, દ્વિતીયક એમાઇન છે, આ ઓળખો છો, આ દ્વિતીયક એમાઇન છે. ક્રિયાશીલ સમૂહ બદલાવો ન જોઈએ, ક્રિયાશીલ સમૂહ જે છે તે જ રહેવો જોઈએ. પ્રાથમિક એમાઇન તો પ્રાથમિક, દ્વિતીયક તો દ્વિતીયક, ઇથર તો ઇથર, કીટોન તો કીટોન, એ ન બદલાવો જોઈએ. એની આજુબાજુવાળા બદલાવવા જોઈએ, બરાબર છે? આજુબાજુવાળા ઇથાઇલ ઇથાઇલ. જો કાર્બન કેટલા? ચાર, આમાં ચાર કાર્બન. હા, પહેલી સૌથી પહેલી વસ્તુ તો આણ્વીય સૂત્ર. આંસુ સરખા ન હોય, આનું આંસુ ને આનું આંસુ તો ચાલે જ નહીં. એટલે સૌથી પહેલું કામ તો આણ્વીય સૂત્ર જોવાના છે. આમાં ચાર કાર્બન, આમાં ચાર કાર્બન, આમાં નાઇટ્રોજન, આમાં નાઇટ્રોજન, હાઇડ્રોજનની સંખ્યા તો આપણે મૂકી જ નથી, એટલે ગણવાની જરૂર નથી. ઓકે, ચાલો, આ બે બાજુ ઇથાઇલ ઇથાઇલ છે, એક બાજુ પ્રોપાઇલ અને એક બાજુ મિથાઇલ, બરાબર? આઈ દ્વિતીયક એમાઇન, આઈ દ્વિતીયક એમાઇન, પણ આજુબાજુવાળા જે આલ્કાઇલ સમૂહ જે છે, આલ્કાઇલ સમૂહ જોડાયેલા છે, એની સંખ્યા અલગ અલગ છે, એટલા માટે તેને એક મેટામર્સ કહેવામાં આવે છે. અહીંયા જુઓ, આ કયો એમાઇન છે? તૃતીયક એમાઇન છે, આ લખ્યું જ છે, તૃતીયક એમાઇન છે. આ કયો એમાઇન છે? તૃતીયક એમાઇન છે. ટોટલ કાર્બન કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. આમાં પાંચ કાર્બન, આમાં પાંચ કાર્બન, આમાં એક નાઇટ્રોજન, આમાં એક નાઇટ્રોજન, હાઇડ્રોજન તો સરખા જ હશે, આ બરાબર છે. હવે આની અંદર કાર્બનની સંખ્યા જે છે, નાઇટ્રોજન સાથે કેટલા કાર્બન છે? એક, એક ને ત્રણ. એટલે શું આવે? અમારે કાયદેસર લખવું હોય તો હું કેમ લખું? Methyl, methyl, propyl, methyl, dimethyl ટૂંકમાં, અને પ્રોપાઇલ.
અહીંયા શું થાય? ઇથાઇલ, ઇથાઇલ અને મિથાઇલ અલગ અલગ થઈ ગયું. આમાં બે મિથાઇલ હતા, આમાં બે ઇથાઇલ છે આજુબાજુમાં અને એક જ મિથાઇલ છે. આમાં પ્રોપાઇલ હતો, આમાં પ્રોપાઇલ નથી. તો આજુબાજુવાળા અલગ હોય, આજુબાજુવાળા અલગ હોય તો એને મેટામર્સ કહેવામાં આવે છે. તમારા આજુબાજુવાળા બદલાઈ જાય તો તેને શું કહેવામાં આવે? મેટામર્સ કહેવામાં આવે છે. જો થોડુંક નવું આવ્યું, એક્સ્ટ્રા આવ્યું, મજા આવે એવું કામ છે. કેમ નવું? એટલા માટે દોસ્તો કે જો આમાં તમે કહેશો સર આમાં ક્યાં મને આમ માથાકૂટવાળું લાગે છે, નહીં, મજા આવે એવું કામ છે. એનહાઇડ્રાઇડ ક્રિયાશીલ સમૂહ છે. જો તમે આખો ક્રિયાશીલ સમૂહ તમને અલગ કરી આપવા, આ ક્રિયાશીલ સમૂહ છે. સી ઓ ઓ અને સી ઓ, ઓ અને બે બાજુ સી ઓ હોય અને બે બાજુ આર હોય, એનહાઇડ્રાઇડ કહેતા હતા, યાદ હોય તો તમને. ઓ સી ઓ આર, આ આખો ક્રિયાશીલ સમૂહ છે. હવે જોડાયેલી શૃંખલાની વાતો કરીએ આપણે તો આ બાજુ ઇથાઇલ છે અને આ બાજુ ઇથાઇલ છે, બંને બાજુ આ એનહાઇડ્રાઇડ, આ એનહાઇડ્રાઇડ, એનહાઇડ્રાઇડ, આમાં એનહાઇડ્રાઇડની બંને બાજુ ઇથાઇલ છે, પણ આમાં એક બાજુ પ્રોપાઇલ છે, એક બાજુ મિથાઇલ છે. થઈ ગયું મસ્ત કામ, મેટામર્સ કહેવાય. આ આમાં ક્રિયાશીલ સમૂહ એનહાઇડ્રાઇડ, આમાં એનહાઇડ્રાઇડ, આમાં બંને બાજુ ઇથાઇલ, આમાં બંને બાજુ ઇથાઇલ નથી, એક બાજુ પ્રોપાઇલ છે, એક બાજુ મિથાઇલ છે. આમ ક્રિયાશીલ સમૂહ સાથે જોડાયેલા આલ્કાઇલ સમૂહ અલગ અલગ હોય તો તેને એકબીજાના મેટામર્સ કહેવાય. આ એકબીજાના શું કહેવામાં આવે છે? મેટામર્સ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર છે. બીજા ઉદાહરણ તમને આપ્યા છે, તમે જોઈ શકો છો કે આ આ કયો ક્રિયાશીલ સમૂહ કયો છે, પહેલા એને ઓળખો. આને મારે લખવું હોય તો કેમ લખાય? ચાલો, ઘણા સ્ટુડન્ટ છે ને આમાં લોચા બહુ મારે. જો આને સી એચ થ્રી, આને સી ડબલ બોન્ડ ઓ. હજી ક્રિયાશીલ સમૂહમાં લોચા મારતા હોય ને, મેં તમને કીધું નામકરણ જેને નથી આવડતું ને, નામકરણ જેને નથી આવડતું ને એને સમઘટકતામાં બહુ તકલીફ પડે. કેમ કે આનું આને આવું બંધારણ આવું કહેવાય, હજી આને ઘણા ક્રિયાશીલ સમૂહ ખબર ન હોય. આ ઓ જોઈ જાય એટલે ઇથર કહી દે, કા સી ડબલ બોન્ડ ઓ જોઈ જાય એટલે કીટોન કહી દે. પણ ખરેખર ક્રિયાશીલ સમૂહ કયો છે? એસ્ટર છે. એક બાજુ જો બે કાર્બનની શૃંખલા છે, એક બાજુ એક છે, એટલે એક બાજુ ઇથાઇલ છે, એક બાજુ મિથાઇલ છે. આમાં આમાં તે એસ્ટર જ છે, C H three O C double bond O C H two અને સી એચ થ્રી, આ એસ્ટર છે. તમે કહેશો સર આ મેટામર્સ લાગતો નથી, આ મેટામર્સ લાગતો નથી. એક બાજુ ઇથાઇલ છે, આ બાજુ મિથાઇલ છે, આ બાજુ ઇથાઇલ છે, આ બાજુ મિથાઇલ છે, મેટામર્સ નથી લાગતો, પણ છે. કેમ છે એ હું તમને કહું. મેટામર્સ હોવાનું રીઝન, અહીંયા ઇથાઇલ સમૂહ જે જોડાયેલો છે, ઇથાઇલ સમૂહ એ ઓક્સિજન સાથે છે, એટલે ઓક્સિજન સાથે ઇથાઇલ સમૂહ જોડાયેલો છે અને અહીંયા ઓક્સિજન સાથે મિથાઇલ સમૂહ જોડાયેલો છે.
એટલે મેટામર્સ છે, બે સરખું નથી. અહીંયા કાર્બન સાથે મિથાઇલ છે, અહીંયા કાર્બન સાથે ઇથાઇલ જોડાયેલો છે, એટલા માટે એકબીજાના મેટામર્સ છે. આ મેન ક્રિયાશીલ સમૂહ છે, આ મેન ઓક્સિજન સાથે મિથાઇલ છે, અહીંયા ઓક્સિજન સાથે, એક મિનિટ, અહીંયા ઓક્સિજન સાથે ઇથાઇલ છે, એટલે મેટામર્સ તરીકે ઓળખવામાં આવે છે. આ ઉદાહરણ તો આપણે જોઈ ગયા છે, બરાબર છે. હવે આપણે આલ્કેનવાળી વાત કરવાની છે. મેટામર્સ પતી ગયા છે આપણે. હવે પ્રેક્ટિસ ઘણી જોઈએ આપણે. આપણી પ્રેક્ટિસ જે છે જેટલી વધારે તેટલું વધારે. તમારે ખાસ રિક્વેસ્ટ છે મારી, તમને રિક્વેસ્ટ એવી છે કે તમે પ્રેક્ટિસ ખાસ વ્યવસ્થિત કરો. તમે બંધારણ એક એક લખો, બાજુનું બંધારણ જાતે લખો, એના નામ લખો, એની પ્રેક્ટિસ જેટલી વધારે તેટલું તમારું કામ સ્ટ્રોંગ થશે. આ લેક્ચર તમે અડધી કલાક ભણો તો બીજી એને દોઢ કલાક આપવાની, કલાક આપવાની, બરાબર છે. મિનિમમ પ્રેક્ટિસ કરો એટલે તમારું ગુજરાત બોર્ડે ક્લિયર થતું જશે, પરફેક્ટ થતું જશે. કારણ કે એ કોન્સેપ્ટ ઘણા બધા આપણે લીધા છે, ખાલી ઉપર ચલું જ નથી કરાયું, બરાબર છે ને? એટલે આ ખાસ ધ્યાન રાખજો. હા, પહેલાં તમારું સ્ટેટ બોર્ડ જે છે એનસીઆરટી ક્લિયર હોય તો તમને આમાં વધારે મજા આવે, કેમ કે આમાં થોડીક સ્પીડ આવે તમને, બરાબર. અને પ્રેક્ટિસ કરવી ખાસ જરૂરી છે. ચાલો હવે નેક્સ્ટ આપણે જો જોઈએ તો સી ફોર એચ ટેન, જો મિથેન, ઇથેન અને પ્રોપેન એના કોઈ સમઘટક નથી. મિથેન, ઇથેન, પ્રોપેન સીધી શૃંખલા હોય તો ચાર કાર્બનની શૃંખલા છે બ્યુટેનવાળી, બરાબર છે. ચાર કાર્બનની શૃંખલા તો એના બે સમઘટક છે, બરાબર છે. પાંચ કાર્બનની શૃંખલા છે તો એના ત્રણ સમઘટક છે. ચાર છ કાર્બનની શૃંખલા તો એના પાંચ સમઘટક, સ્ટાર્ટિંગમાં જ આપણે જોયું હતું. ઓકે, સાત કાર્બનની શૃંખલા છે તો આના નવ સમઘટક છે. જોવા છે નવ સમઘટક. ચાલો આ નવ સમઘટક એક વાત બતાવો. આ આના પછીના સમઘટક દોરવાના નથી, યાદ રાખવાના છે ખાલી, બરાબર. આઠ કાર્બન હોય તો અઢાર સમઘટક છે, નવ કાર્બન હોય તો પાંત્રીસ છે અને દસ કાર્બન હોય તો પંચોતેર સમઘટક છે. આ બધા આલ્કેનના સમઘટક, આલ્કિનના નહીં, આલ્કેન. જો સી ફોર એચ ટેન એટલે આલ્કેન થાય, આલ્કેન, આલ્કિન, આલ્કાઇન, ખબર છે ને આટલી આના સમઘટક થાય, બરાબર છે. આના નવ સમઘટક થાય છે, એ કયા કયા થાય? ચાલો હું ફટાફટ તમને કહી દઉં છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત કાર્બનની શૃંખલા થઈ એક, બરાબર છે. સાત કાર્બન છે ને, હાઇડ્રોજન આપણે નથી ડ્રો કરતા, બરાબર છે. હવે પાંચ છ કાર્બનની શૃંખલા કરું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અને એક શાખા બનાવી દઉં, શાખા અહીં બનાવી. પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ કાર્બનની શૃંખલા અને શાખા બે નંબર પર, શાખા ત્રણ નંબર. હવે શાખા ચાર નંબર પર નહીં ડ્રો કરી શકાય, ચાર નંબર પર ડ્રો કરીએ તો અહીંથી ત્રણ નંબર જ થઈ ગયો, બરાબર. એટલે હવે શાખા થઈ ગઈ. પહેલાં સાત કાર્બનની શૃંખલા, છ કાર્બનની શૃંખલા, હવે પાંચ કાર્બનની શૃંખલા કરો. પાંચ કાર્બનની શૃંખલા, ટોટલ કાર્બન સાત, એટલે બે શાખા થશે. સીધી જ વાત, એક એક કાર્બનની, એક, બે, આ પાંચ કાર્બન છે, તો બે શાખા, તો બે શાખા એટલે આ આ બીજા નંબરના કાર્બન પર બે લટકાઈ દીધી, બરાબર છે? બે, ત્રણ, ચાર અને પાંચ. પછી આ ત્રીજા નંબરના કાર્બન પર બંને શાખા મેં રાખી દીધી. પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ. પછી આ બે શાખાને બાજુ બાજુમાં રાખી દીધી, બાજુ બાજુમાં રાખી દીધી. પછી એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પછી બે શાખાને જુદી જુદી રાખી થોડી. આ બે અને ત્રણ નંબર પર રાખી, આ બે અને ચાર નંબર પર રાખી. હજુ હજુ કંઈક ચેન્જ થઈ શકે છે, બોલો. હવે હવે હજી આપણે શાખાઓ જે છે એ વધારીએ, એટલે કે શાખા મિથાઇલની હતી ને, એટલે શૃંખલા પાંચ કાર્બનની જ રહેવા દઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, અને બે કાર્બનની શાખા બનાવી નાખી. ચાલો, એક એક કાર્બનની બે હતી, એમ બે કાર્બનની એક શાખા બનાવી, પણ એ અહીંયા જ રહી શકે ત્રણ નંબર પર જ. કેમ કે નહીં તો શૃંખલા મેન્ટેન ન થાય, એટલે નહીં તો પછી બીજી લાંબી શૃંખલા થઈ જાય. તમે આમ કરવા જાઓ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તમે એમ કે હું બે કાર્બનની શાખા અહીંયા લગાવી દઉં તો એ ખોટું થયું. કેમ? આવું બંધારણ આવી ગયું હશે, જુઓ તમે, તો લાંબામાં લાંબી શૃંખલા આ થઈ જાય, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ કાર્બનની શૃંખલા ત્રણ નંબર ઉપર શાખા. આમાં ક્યાંક હશે જો, છ કાર્બનની શૃંખલા અને ત્રણ નંબર પર શાખા આવી ગયું છે. એટલા માટે તમને એવું કન્ફ્યુઝન લાગતું હોય તો આ બે નામ આપવાના, તો આનું નામ અને આનું નામ સેમ થશે, એટલે જેનું નામ સેમ થાય એ હોય નહીં, એ સમઘટક તરીકે હોય નહીં. ચાલો, હવે એના પછી હજુ ત્રણ શાખા કરી નાખીએ, ત્રણ, તો શૃંખલા ચાર કાર્બનની થઈ જાય, એક, બે, ચાર. ત્રણ શાખા કઈ રીતે? એક શાખા અહીંયા, જો બીજા નંબર પર કે આ બીજા નંબર છે, બરાબર, એના ઉપર બે શાખા અને આના ઉપર એક શાખા, કેટલા સમઘટક થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. નવ સમઘટક થયા, બરાબર છે. એટલે આવી રીતે સી સેવન એચ સિક્સ હોય, sixteen, C seven H sixteen જે છે તો એના કેટલા સમઘટક છે? નવ. આવી રીતે નવ સમઘટક થાય. હવે આ આવડે ક્યારે? કે મિનિમમ એકાદ વખત પ્રેક્ટિસ, બે ત્રણ વખત પ્રેક્ટિસ કરેલી હોય તો તમારી કેપેસિટી પ્રમાણે, પણ પ્રેક્ટિસ કર્યા વગર ન થાય. હા, પણ સાતથી વધારે કાર્બન છે એ તમને દોરવાનું નહીં કે એટલે ટેન્શન નહીં લેતા તમે. હેલો, હા, અને આ આના ઉપરના જે છે એ પ્રેક્ટિસ કરવાની રહેશે. જોકે આના પછીના ચેપ્ટરની અંદર પણ આવશે આ સમઘટકની, બરાબર છે, પ્રેક્ટિસ પણ એ તમારે અત્યારે જ પતાવી દેવાની છે. પણ આની સંખ્યા ખાલી યાદ રાખવાની, C ten H twenty two હોય તો કેટલા સમઘટક થાય? Seventy five. Alkene અને સાયક્લો આલ્કેનના સમઘટકો. આલ્કીન અને સાયક્લો આલ્કેન. હવે આલ્કીન અને સાયક્લો આલ્કેન એટલે એ કઈ રીતે? સી થ્રી એચ સિક્સ છે, આપણે હમણાં જ વાત કરી હતી. સી થ્રી એચ સિક્સ C three H six, ત્રણ કાર્બન છે, છ હાઇડ્રોજન છે, એના સમઘટક છે. બીજો સમઘટક આ થયો. કયો છે? આલ્કિન અને સાયક્લો આલ્કેન. આ આલ્કિન થયો અને આ સાયક્લો આલ્કેન છે. ત્રણ કાર્બન છે, આ ત્રણ કાર્બન છે, હાઇડ્રોજન છ છે, છ છે, આમાંય ત્રણ કાર્બન ને છ હાઇડ્રોજન. એટલે એક કયો સમઘટક થયો? એક કયો સમઘટક થયો? આલ્કિન થયો. આ આલ્કિન સમઘટક થયો. અને બીજો કયો થયો? સાયક્લો આલ્કેન, એટલે આ સાયક્લો આલ્કેન, એની એની સંખ્યા એક અને આની એક. આવી જ રીતે આ તમારી સમજ માટે છે, એક્સ્ટ્રા વસ્તુ છે, આમાં વધારે હવે આપણે ટાઈમ નહીં આપીએ. આની જો તમારે એવું લાગે તો પ્રેક્ટિસ કરવી હોય તો કરી શકો છો, બહુ વધારે એક્સ્ટ્રા પ્રિપેરેશન કરવી હોય તોની વાત છે. તો સી ફોર એચ એઇટ જે છે એના બે ચાર આલ્કિન સમઘટક થાય અને બે સાયક્લો આલ્કેનના થાય. આવી રીતે તમે ડ્રો કરીને પ્રેક્ટિસ કરી શકો છો. સી ફાઈવ એચ ટેનની અંદર પાંચ આલ્કિન સમઘટક થાય અને ચાર સાયક્લો આલ્કેનના થાય. આવી જ રીતે આલ્કિન અને સાયક્લો આલ્કેન પાંચ કાર્બન હોય તોની વાત છે. આલ્કાઇન, એવી જ રીતે આલ્કાઇનના આવી રીતે આપ્યું છે સી થ્રી એચ ફોર જે છે તો એના બે જ સમઘટક થાય, એમાં ચક્રીય સમઘટક આવશે નહીં. આલ્કાઇનમાં ચક્રીય, જો આ એની અંદર ચક્રીય સમઘટક કઈ રીતે આવશે એ તમને કહી દઉં કે જો C H three C triple bond C H, આ આલ્કાઇન થયો. હા, આનો ચક્રીય સમઘટક આવશે, કઈ રીતે આવશે એ હું તમને કહું કે આને ચક્રીય શૃંખલા, ત્રણ કાર્બનની શૃંખલા અને અહીંયા ડબલ બોન્ડ, તો આમાં કાર્બન ત્રણ, આમાં ત્રણ, આમાંય ત્રણ, આમાં ત્રણ, હાઇડ્રોજન ચાર, તો આમાંય ચાર થશે હાઇડ્રોજન, અને બે સમઘટક થાય. એટલે સી ફોર એચ સિક્સ હોય તો ચાર સમઘટક થાય ટોટલ, બરાબર છે? આ રીતે આવે છે. આ ખાલી વધારાની ઇન્ફોર્મેશન છે તમારા માટે, બરાબર છે? એક્સ્ટ્રા છે થોડુંક, પણ છતાં હું એક એક ઉદાહરણ તમને કહું છું. સી ટુ એચ, આ C two H seven N એના પ્રાથમિક એમાઇનનો એક અને દ્વિતીયક એમાઇનનો એક. જો આની તમને વાત કરું તો શું આવશે? C H three C H two N H two અને આનો દ્વિતીયક amine C H three N H અને સી એચ થ્રી, બરાબર છે? એટલે એક પ્રાથમિક એમાઇન અને એક દ્વિતીયક એમાઇન, આ રીતે તમે જોઈ શકો છો, બરાબર છે ને? ચાલો, આવી જ રીતે ડાયહેલાઇડ, બે હેલોજન હોય તેવા, તો બે હેલોજન હોય તેના માટેની C four H four C two H four C L two એના બે સમઘટક થાય છે. For example C H three C H, બે હેલોજન છે, બે સીએલ કરી દો તો બંને સીએલ એક જ કાર્બન પર અને બંને સીએલ બાજુ બાજુના કાર્બન પર, તો આના બે સમઘટક થયા કે નહીં આવી રીતે, બરાબર છે? પછી બે હેલોજન હોય અને બે જ કાર્બન હોય અને છ C two H six X two જે છે, બરાબર છે? અહીંયા અહીંયા ટુ આવશે ભાઈ, સી ટુ અહીંયા સી થ્રી આવશે, અહીંયા સી ફોર આવશે ને અહીંયા સી ફાઈવ આવશે. થોડીક મિસ્ટેક છે, બરાબર છે ને? એટલે આમ કાર્બનની સંખ્યા વધારતી જવાની છે, અહીંયા એટલી ને એટલી જ રાખી છે, થોડુંક ડિફરન્ટ રહી ગયો છે, એટલે અહીંયા સમઘટક વધતા જાય છે, બરાબર. આ પણ થોડુંક એક્સ્ટ્રા જ વાત છે, પણ આ તો શું છે, એક કોષ્ટક તમારે ધ્યાનમાં હોય તો કદાચ કોઈને એમ થયું એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરવી વધારે એડવાન્સ, બરાબર, તો કરી શકે છે. બાકી રેગ્યુલર છે. અહીંયા ડાયહેલાઇડ નહીં આવે, અહીંયા ડાયહેલાઇડ ડાયહેલાઇડ નહીં આવે, આલ્કોહોલ અને ઇથર આવશે, આલ્કોહોલ અને ઇથર, આલ્કોહોલ અને ઇથરના સમઘટક આવશે, બરાબર છે. આની આપણે વાત કરી હતી, યાદ છે ને? C five H twelve O, આલ્કોહોલના આઠ સમઘટક અને ઇથરના છ સમઘટક, ડિટેલમાં વાત જોઈ, બરાબર. એટલે આવી રીતે તમે ગણતરી કરી શકો છો આલ્કોહોલના આઠ સમઘટક. અને અહીંયા ડાયહેલાઇડ નહીં આવે, અહીંયા પણ આલ્ડીહાઇડ અને કીટોન આવશે, આલ્ડીહાઇડ અને ketone C three H six O, એક આલ્ડીહાઇડ એક કીટોન છે. આ તો આપણે સમઘટક જોઈએ જ લીધો હતો. આ એક આલ્ડીહાઇડ સમઘટક થાય અણુસૂત્ર હોય તો, અને એક કીટોન થાય C H three C O C H three, અણુસૂત્ર આ થાય C three H six O, બરાબર છે. ચાલો, મોનોકાર્બોક્સિલિક એસિડ અને એસ્ટર, એસિડ અને એસ્ટર, તો આ પહેલું જ બંધારણ હતું, બેયનું એક એક સમઘટક થતો હતો, બરાબર છે. એટલે આટલી રીતે તમારે જોવાનું છે, બરાબર. એટલે આ સમઘટક મસ્ત રીતે જુઓ. છેલ્લા કોષ્ટક છે, થોડુંક વધારાનું એક્સ્ટ્રા છે, એ તમે અત્યારે ન કરો તો પણ ચાલે એવું છે, બરાબર છે. પણ ઉપરનું મેટામેરિઝમ અને એ પરફેક્ટ યાદ રાખવાનું છે. આલ્કેન, આલ્કિન, આલ્કાઇન એના બધા સમઘટક જે છે મસ્ત રીતે તૈયાર કરવાના છે અને પ્રેક્ટિસ કરવાની છે. ખાસ તો કયો સમઘટક છે એ ઓળખતા આવડવું જોઈએ. આ બે ઉદાહરણ આપી દીધા હોય તો એ ક્રિયાશીલ સમૂહ સમઘટક છે, સ્થાન સમઘટક છે, મેટામેરિઝમ છે, હજુ એક ટોટોમેરિઝમ પણ બાકી છે, એ નેક્સ્ટ આપણે લેવાનો થશે, બરાબર છે. એટલે અહીંયા સુધી આપણે આ સમઘટકતા જોઈ લીધી. કઈ સમઘટકતા જોઈ છેલ્લે લાસ્ટમાં મેટામેરિઝમ અને પછી બધાના ઉદાહરણ જોયા, બરાબર છે. ઓકે, ચાલો, thank you very much.